તો મિત્રો, આપણે આવી ગયા છીએ દેવભૂમિ દ્વારકાનું ગામ ખંભાળિયા તાલુકાનું ભટગામ, બરાબર? તો ભટગામમાં આપણે એક આપણે મિત્ર છે ભારાભાઈ કરીને, અને વ્યવસાય એ વકીલનો ધંધો કરે છે. તો આપણે એમના દાદીમાં છે 100 ને કંઈક 5-7 વર્ષના, તો આપણે એની આજે રૂબરૂ મુલાકાત લેવા આવ્યા છે. તો ચાલો આપણે એના દાદીમાને આજે મળીએ. મિત્રો, ચાલો આપણે આ દાદીમાને મળીએ.
ભાવે કેવું ખારો ખારો ભાવે મીઠું.
આ છે ભારાભાઈના દાદીમા અને 105-7 વર્ષની ઉંમર છે. દાદીમા, તમારું નામ શું છે?
હેમાબાઈ.
હે?
હેમાબાઈ.
હા, તમારી ઉંમર કવડી થઈ છે?
ઉંમર થઈ છે 107.
107 વર્ષ.
હા.
હે, હજી કેટલું જીવવું છે તમારે?
હવે મારે નથી જીવવું.
હે?
જીવવું નથી, હવે શકમાં સુવડાવો છે.
હા, નવા દાંત આવી ગયા તમારે, જોવો તમારે.
હા.
હે?
હા, આવી ગયા.
આવી ગયા કે નહીં? આંખોમાં તમને દેખાય કે નથી દેખાતું?
દેખાય.
હે?
દેખાય.
આંખોમાં દેખાય છે?
હા, મનથી.
મનથી દેખાય ને? હા, મનથી દેખાય. તો મિત્રો, આ દાદીમાને આંખું પણ નથી, તો એ મનથી બધું આપણે જોઈ શકે છે અને બહુ સારો એવો સ્વભાવ છે. નકર અત્યારના જમાનામાં ઘરડા માણસનો સ્વભાવ બહુ ચીડચીડિયો હોય છે, પણ આ દાદીમાનો સ્વભાવ બહુ ખૂબ અને સરસ છે અને એની રીતે ખાઈ લે છે, પી લે છે, બધું હલનચલન પણ કરી શકે છે. પણ અત્યારે થાયકા છે એટલે આપણે એને ઊભા કરતા નથી. તો દાદીમા, બીજું કંઈ કેવું તમારે?
હવે મને સુવડાવો શકની.
સુઈ જવું છે?
હા.
થાકી ગયા છો?
થાકી તો હવે હલાતો નથી.
હા, જરાય જરાય હલનચલન નથી થતું?
નથી થતું.
હે?
ઊભી થાઉં.
તમારી સેવા કોણ કરે છે?
સેવા પોતરા.
પોતરા તમારા?
હા.
દીકરા?
દીકરા નથી.
હે? જીવન બધાય છે?
એમ ને.
હા. દાદીમાં ક્યારેક ક્યારેક ભૂલી પણ જાય છે, ઉંમર થઈ છે એના હિસાબે, બરાબર? તો મિત્રો, આ દાદીમાં છે, તો આપ દાદીમાને જોઈ શકો છો. તો હવે સેવા?
લાખી બેન કરે છે.
હે?
કામલબેન.
તમારી સેવા કોણ કરે છે? લાખીબેન કરે કે કામલબેન કરે?
એ કામલબેન તારી દીકરી.
હા, હા, એ કરે છે ને?
દીકરાની દીકરી. હા.
હા, પછી લાખીબેને કરે છે ને?
હા, કરે.
હે, બે કરે ને? તો જમી લ્યો છો બધું તમે?
હા, જમી લો.
હે?
હા.
બધું
જમવામાં જલેબી ને ગાંઠિયા.
હે, જલેબી ગાંઠિયા?
ઓ હા હા.
હે, સરસ. હા,
કાયમી.
ગાંઠિયા જલેબી ને
જો જો જબલા ભર્યા છે મમ્મી.
હા, તો દાદીમાં પણ ગાંઠિયા અને જલેબી પણ અત્યારે ખાઈ શકે, બહુ નામું કહેવાય. હા, અને ગાંઠિયા પણ પચી જાય છે એને, અને સરસ પાચન શક્તિ પણ એવી છે દાદીમાની. તો દાદીમા એક ગીત ગાઓ હવે,
આવડજો આવડજો ગીત ગાય.
આવડમાનું ગીત ગાઓ.
આવડમાં તમારે રેડિયામાં છે ભાઈ.
આવડમાં ગીત ગાય, આવડમાં ગીત ગાય.
હા, તો ગીત ગાઓ, ગીત એનું.
આવડમાં માગે મારા આલેખ મેખ મારે રે ચિતરા આને વટાડેરા આ મને બોલાવે. રામ મારો રતન નો જાળ પોક ખેરે રે ફૂલડા રે
હા, પોરો ખાઓ દાદીમાં, એક મિનિટ,
પોકરે.
પોરો ખાઓ, પોરો ખાઓ, પોરો ખાઓ.
આને.
107 વર્ષની ઉંમરમાં પણ જો આવા ગીત બધા યાદ રહેતા હોય તો એની મગજ શક્તિ પણ સારી કહેવાય અને માઇન્ડ પણ બહુ સારો છે દાદીમાનો, અને બહુ એકદમ તંદુરસ્ત છે. તો મિત્રો, આગલા વ્લોગમાં આપણે મળશું અને તમને સાથે સાથે હું ભારાભાઈને પણ બતાવી દઉં કે આપણા મિત્ર છે ભારાભાઈ, તો એ પણ તમે ભારાભાઈને પણ જોઈ લ્યો. તો ભારાભાઈ, આ દાદીમાની સેવા તમે પણ કરો છો?
અમે બધા કરીએ છીએ.
હા
મારા મમ્મી, મારી બેન,
હા,
હા,
ઘરના મારા કાકા બાપા
બધા કરે.
બરાબર, બધા કરે?
હા
બધા કરી.
બરાબર. અને બીજું, દાદીમાનો માઇન્ડ ને તબિયત પાણી ને બધા કેવા કરીએ?
એ બધું રેડી જ છે, બધું તબિયત પાણી જેવું જોરદાર છે, સારા છે અત્યારે, વાંધો નથી.
બરાબર.
ને આમ જો આમ જ આ જ પોઝિશનમાં બેઠા હોય
હા
હા,
24 કલાક
હા,
નીંદર છે જ નહીં.
નીંદર આમ આમ જ હોય, આમ જ આવી રીતે જ બેઠા હોય 24 કલાક. હુવાનું આવી રીતે ને બેવાનું આવી રીતે, નીંદર કરતા જ નથી,
નીંદર કરતા જ નથી, નીંદર કરતા જ નથી. ઓકે,
બેઠા બેઠા
શું કયો?
બેઠા બેઠા નીંદર.
હા, બેઠા બેઠા નીંદર કરે કા?
હા,
નીંદર જાગતા નીંદર. મારા દીકરા
તો મિત્રો આજે આપણે ભરતભાઈ જોગલ, jogalvlogs, એ આપણા મિત્રો આપણા આજે ઘરે આવ્યા છે મારી દાદીમાની મુલાકાત લેવા. એનો આગ્રહ હતો, મેં કીધું કાંઈ વાંધો નહીં ભરતભાઈ આવો, અને એ આવ્યા તો મને ખૂબ આનંદ થયો. અને મારા દાદીમાનું થોડુંક ઉંમર વિશે અને થોડુંક એના પરિચય વિશે થોડુંક પૂછ્યું, અને મારા દાદીમા ગીત પણ ગાય છે, અને એ બધું ભરતભાઈ આજે એના વ્લોગમાં તમને બતાવવા માટે આજે એને બધું ઉતાર્યું છે, જેથી કરીને આ કોકને શીખ મળે.
ચોપડામાં ઉતારી દે.
એક
જે સેવા ન કરતા તેને શીખ મળે કે ગઈઢા માણસની સેવા કરવી જરૂરી છે. જેવું કરશો તેવું ફળ પામશો.
હા,
સમજો કે વરે
100 થઈ ગયા વધારે કેટલા થયા 100 મતે?
સો સો મતે.
2 15
સો મતે હોંદા ડકે.
2-4 વર્ષ ઊંધા મતે 2-4 વર્ષ 105 2-3 વર્ષની આજુબાજુ થયા.
હા.
બોલાવો કંઈક બીજું હજી તમે.
બ્યો કુછો કે
મોને મીઠડા લાગે એવા ભોજન આપજો આપજો અવતારી માના આલેખ લખ્યો
એવું હલવાનું
રાજા રામની વાડીમાં અંતરના ઓચિકા રાખજો.
આપું કેરી.
હા, રેડી થઈ ગઈ.
વાત કરો ને ઘણી બધી છે.
હજી આમાં મિત્રો ઘણી બધી કેસર કેરી છે હો. હાલ.